હવે આગળનો એક પ્રશ્ન એવો છે, અગર તો એવી રીતના છે કે આપણું આ ગણતર એટલે ગણિતનો વિષય, એ ગણિત કઈ રીતે છે અને સમયની એટલે રાત દિવસ અગર તો વર્ષની ગણતરી કઈ રીતે છે, કેટલા સુધી છે, હે કે ગણિત અને સમય એની ગણતરી કઈ રીતે છે, તો એના સમાધાનમાં કદાચ એમ કહી શકાય કે આપણા વિદ્વાન પુરુષો અગર તો સંત સદગુરુના સહારા વગર આ ગણિત એ ખૂબ કઠણ વિષય છે. આપણા વિદ્વાનો એટલે ઋષિમુનિઓ, જ્ઞાનીઓ, એમનું ગણિત એટલા સુધીથી એટલા સુધી હતું, પણ એના હાલ આપણે કોઈ ઘણા ખરા જાણતાય નહીં અને ઘણા ખરા ઉપયોગમાં લેતાય નથી, કારણ કે અમુક ગણતર પછી કોઈ બીજી જરૂર પડી નહીં. એટલે સમાધાનમાં પ્રિય પૂજનીય શ્રોતાઓ, દાખલા તરીકે આ સૃષ્ટિનું સર્જન હાલ ગણિતના મુદ્દાની રીતે જોઈએ તો એક શૂન્યમાંથી થયેલું છે. આંક શૂન્યમાંથી સર્જન થયું છે, અર્થાત શૂન્ય એટલે શાંતિમાંથી, શાંત સ્વરૂપમાંથી ઉદ્ભવ પામે છે. અને જ્યારે ત્યારે શાંત થતો પણ શૂન્ય સ્વરૂપ છે જ. એમ શૂન્ય એ શૂન્ય છે, તેમ છતાં પણ મહાન છે, શૂન્યનું મહાનતા છે. આપણે તેના ગણિત ઉપર વિચાર કરીએ તો અગાઉના યુગમાં, અગાઉના સમયમાં આપણા ઋષિમુનિઓ, સંત પુરુષો અને જ્ઞાન કૌશલ્ય તથા ઘણી ઘણી રીતે આ બાબતમાં ખૂબ જ ઊંડે ખોજ કરેલી છે અને આપણને એ ગણિત ભેટ આપ્યું છે, જેનો ઉપયોગ કે ઉકેલ લાવવા આજનું વિજ્ઞાન પણ મથી રહ્યું છે. આપણા જ્ઞાનીઓની મહેનત વધવાને બદલે હવે ઘટી રહી છે. તો આપણે તેનો વિચાર કરીએ કે કારણ કે શૂન્યથી શરૂઆત થાય છે અને એ જ શૂન્ય કાઢી નાખવાથી વિસર્જન પણ થઈ જાય છે. દાખલા તરીકે શૂન્યમાંથી એક થાય એકમ, એ એકના પાછળ ઉપર એક શૂન્ય આવે મીંડું તો દસ થાય. એ એકના ઉપર બે મીંડો આવે તો સો થાય.
ત્રણ મીંડો આવે તો એક હજાર થાય. એ એક ઉપર ચાર મીંડો આવે, ચાર શૂન્ય, હમ તો દસ હજાર થાય. એના એ જ એક ઉપર પાંચ મીંડો આવે તો લાખની સંખ્યા થાય. જો છ મીંડો આવે તો દસ લાખ થાય. એ જ એક ઉપર સાત મીંડો મૂકવાથી એક કરોડ થાય અને આઠ મીંડો મૂકો તો દસ કરોડ થાય. જુઓ શૂન્યની કિંમત કૂદકે ને ભૂસકે આગળ વધે છે. હવે એ એકના ઉપર નવ મીંડો આપ મૂકીએ તો અબજ થાય અને દસ મીંડો મૂકો તો દસ અબજ થાય. હવે અગિયાર મીંડો મૂકીએ તો અરબની સંખ્યા થાય અને બાર મીંડે દસ અરબ થાય. હમ હવે આગળ જોઈએ, એના એ એક ઉપર તેર મીંડો મૂકીએ તો એક ખર્વ થાય અને ચૌદ મીંડે નિખર્વ થાય. એના ઉપર એકના ઉપર પંદર મીંડો આવે તો એક પદ્મ થાય અને સોળ મીંડે મહાપદ્મ થાય છે. સત્તર મીંડે એની સંખ્યા શંકુ બને છે અને અઢાર મીંડો આવે તો મહાશંકુની સંખ્યા થાય છે. હે કે એક ઉપર અઢાર મીંડો મહાશંકુ એની સંખ્યા થાય. હા, હવે એના ઉપર ઓગણીસ મીંડો આવી જાય એકડા ઉપર તો જલધિ નામની સંખ્યા થાય છે અને વીસ મીંડે મહાજલધિ એવી સંખ્યા થાય છે. હા, વળી જો એક ઉપર એકવીસ મીંડો આવે તો અંત, હે કે અંત નામની સંખ્યા થાય અને બાવીસ મીંડે મધ્યની સંખ્યા થાય છે. એના એ એક ઉપર ત્રેવીસ મીંડો મૂકીએ તો પરાર્ધ, હે કે પરાર્ધ, એક પરાર્ધની સંખ્યા કહેવાય. અને જો ચૌદ મિનિટ ચોવીસ મીંડો આવે, સોરી ચોવીસ મીંડો આવે તો એક સાગર બને છે. એ સંખ્યાનું નામ સાગર. એના ઉપર પચીસ મીંડો આવે તો મહાસાગર કહેવાય છે. હા, હવે જો એક ઉપર છવ્વીસ મીંડો આવે તો એ શંખ કહેવાય અને સત્યાવીસ મીંડે દસ શંખ. કેટ કેટલી સંખ્યા ક્રમ ક્રમ વધતી જાય છે, એ મીન શૂન્યની કિંમત કેટલી છે, એ મહત્ત્વ કેટલું છે એ ખબર પડી જાય છે. જો અઠ્યાવીસ મીંડો આવે, હા જો સોરી સત્યાવીસ મીંડો તો દસ શંખ અને અઠ્યાવીસ મીંડો તો એક મકર. હવે ઓગણત્રીસ મીંડો આવે તો રત્ન થાય, એક રત્ન. ત્રીસ મીંડો પૂરો થઈ જાય એકના ઉપર તો દસ રત્ન.
વળી જો એના એ એક ઉપર એકત્રીસ મીંડો થાય એટલે બત્રીસની સંખ્યા બને તો કચ્છ થાય, એક કચ્છ. અને બત્રીસ મીંડો, એકત્રીસે એક કચ્છ, બત્રીસ મીંડે સુધીર. દસ જ્યારે એના એ એક ઉપર એક ઉપર તેત્રીસ મીંડો આવે તો દસ સુધીર થાય છે. અને એના ઉપર ચોવીસ મીંડો આવે તો એક મુકુંદ, હા, એક મુકુંદની સંખ્યા બને છે. જો આપણા વિદ્વાનોની, ઋષિમુનિઓની, જ્ઞાનીઓની મૂળ ગણિત કેટલા સુધી હતું. હવે એ એક ઉપર પોત્રીસ મીંડો આવે તો એક વજી એટલે વજ્ર, અને છત્રીસ મીંડો આવે તો દસ વજી બની જાય છે. એક ઉપર સાડત્રીસ મીંડો આવે તો કુંદ બને અને આડત્રીસ મીંડો આવે તો રોંક બને. ઓગણચાલીસ મીંડે દસ રોંકની સંખ્યા બને છે. હવે એના ઉપર ચાલીસ મીંડો પૂરો થઈ જાય તો એકડા એકતાલીસનો આંકડો એક પારસ અને બેતાલીસ મીંડે દસ પારસની સંખ્યા બને છે. હવે એક ઉપર બેતાલીસ, પેલા એકતાલીસે, સોરી એકતાલીસે દસ પારસ બને અને બેતાલીસ મીંડે એક નીલ બને. તેતાલીસ મીંડે દસ નીલ થાય. આમ એમ ને એમ વધતા જઈએ. આપણા જ્ઞાની પુરુષોની મહેનત ગણિત વિશે જોઈએ તો તેતાલીસ મીંડે દસ નીલ થાય અને બેતાલીસ મીંડે એક નીલ થાય. હા, કદ બેતાલીસ મીંડો તો એક નીલ, તેતાલીસ મીંડો તો દસ નીલ, ચુમ્માલીસ મીંડો તો એક ખર થાય અને પિસ્તાળીસ મીંડો મૂકીએ તો દસ ખર થાય. હવે એના ઉપર છેતાલીસ મીંડો આવે તો એક પરબ થાય અને સુડતાલીસ મીંડે દસ પરબ. એના ઉપર આગળ જોઈને અડતાળીસ મીંડો મૂકીએ તો એક બ લ મ થાય અને પચાસ ઓગણપચાસ સોરી ઓગણપચાસ મીંડો એકના ઉપર આવે એટલે પચાસ આંકડાની સંખ્યા તાણ દસ બલમ થાય છે. આવું વાંચવાય પણ મળ્યું છે અને મહાવિદ્વાનોના ગ્રંથો પણ આ સંખ્યા બોલે છે. આટલા સુધી દસ બલમની ક્રમ સુધી આપણા મહાવિદ્વાનોનું ગણિત અગર તો ગણતર હતું. હવે જોઈએ કે આ સમય અગર તો દાડો અગર તો વર્ષની ગણતરી. તો સમય જે છે, કાળ જે છે એ અતિમાં અતિ સૂક્ષ્મ છે. હા, કે સમય અતિશય સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે અને જેની ગણતરી સૂર્ય ઉપરથી થઈ શકે છે. જેમ કે એક પરમાણુ જે સૂક્ષ્મ છે એવા બે પરમાણુ ભેગા થાય તો બે પરમાણુ બરાબર એક અણુ બને છે. આવા ત્રણ અણુ બરાબર એક તસરેણું બને છે. હા, કે ત્રણ અણુ ભેગા થાય તો એક ત્રસરેણું બને છે સૂક્ષ્માતીત. હવે જેમ આપણે ઘરમાં બેઠા હોય અને ઝરૂખો હોય અગાશી, હા, અને એના છિદ્રોમાંથી જાળીમાંથી જે સૂર્યનો કિરણ પ્રવેશ કરે છે એ સૂર્યનો કિરણ સૂર્યથી નીચે આવે છે, જેને ઉડતો ત્રસરેણું કહેવાય છે. હા, જેમ કે લાઇટમાં જોઈએ તો સૂક્ષ્મ સૂક્ષ્મ દોડધામ, અને એમાં નળીઓવાળા ઘરોમાં જલ્દી ખબર પડી જાય કે કોણાવાળું છિદ્રવાળું નળિયું હોય અને ઘરમાં લાઇટ જેવું દેખાય અને એના અંદર જોર જોર નજર પડે એટલી ઘણી તો કેટલોય દોડધામ કે એના કોણ જતો રહ્યો હોય, આવો ઉડતો ત્રસરેણું કહેવાય છે. એવો ત્રણ ત્રસરેણું પાર કરવામાં, આ સૂર્યનો એવો ત્રણ ત્રસરેણું પાર કરવામાં એટલે આવતો સૂર્યને જેટલો સમય લાગે છે એને એક ત્રુટિ કહેવાય છે. આવી સો ત્રુટીઓનો એક વેધ બને છે અને આવા ત્રણ વેદ બરાબર એક લવ, ત્રણ વેદ બરાબર એક લવ બને છે. આમ આવા ત્રણ લવ બરાબર એક નિમેષ, હા, કે ત્રણ લવ એટલે એક નિમેષ અને ત્રણ નિમેષ બરાબર એક ક્ષણ થાય છે. જુઓ ક્ષણ થતાં થતાં કેટલું બધું વચ્ચે સમય આવે છે. હા, એક લવ થાય છે. આવા ત્રણ લવ બરાબર એક નિમેષ અને ત્રણ નિમેષ બરાબર એક ક્ષણ થાય છે. આવી પાંચ ક્ષણ બરાબર એક નાડિકા કહેવાય છે. આવી છ નાડિકા બરાબર એક પહોર પહોર એક પહોર થાય છે. આવા આઠ પહોર બરાબર એક રાત્રિ દિવસ કહેવાય છે. અને આવી પંદર દિવસની અને રાત્રિનો સમય એને એક દિવસ કહેવાય છે. એક પક્ષ પખવાડિયું કહેવાય છે. આવા પંદર ભેગો થાય ત્યાં એક પખવાડિયું બને છે. ઉપરની રીતે ગણતરીમાં બે પક્ષ એટલે પખવા પખવાડિયો બે, આવા બે પક્ષ શુક્લ અને કૃષ્ણ બરાબર એક માસ એટલે મહિનો કહેવાય છે. આવા છ મહિના છ માસ બરાબર એક અયન અને આવા બે અયન બરાબર એક વર્ષ બને છે. હમ છ છ મહિના. આવું મનુષ્યનું એક વર્ષ દેવતાઓની એક રાત્રિ દિવસ બને છે. મનુષ્યનો આવું એક વર્ષ બરાબર દેવોની એક રાત્રિ દિવસ કહેવાય છે. આવા છ છ મહિનાનું ઉત્તરાયણ બરાબર દેવોની એક રાત્રિ બને છે. આમ મનુષ્યો કરતો દેવતાઓનો સમય ત્રણસો સાઠ ગણો વધારે છે.
હા, ત્રણસો ને સાઠ ગણો. એક રાતમાં ત્રણસો ને સાઠ ગણા પહેલાં આગળ તો વર્ષમાં ગણો. અને આમ મનુષ્યનો ત્રીસ વર્ષ થાય એટલે ત્રીસ વર્ષ મનુષ્યનો બરાબર દેવતાઓનો એક મહિનો થાય. આપણે ત્રીસ દાડાનો મહિનો થાય, પેલોનો આપણો તરી વર્ષ ત્રણેયને મને એક મહિનો થયો કહેવાય. અને મનુષ્યનો આવો ત્રણસો સાઠ વર્ષ બરાબર દેવતાઓનો એક દિવ્ય વર્ષ કહેવાય. આપણો ત્રણસો સાઠ વર્ષ, પેલાનું એક જ દિવ્ય વર્ષ, ઉત્તમ વર્ષ, ઉજળું વર્ષ. આમ મનુષ્યના આ રીતે મનુષ્યના ચાર યુગો એટલે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કલયુગ, એવા ચાર યુગ પૂરા થાય ત્યારે દેવતાઓનો એટલે દેવલોકોનો એક એક જ દિવ્ય યુગ કહેવાય છે. આપણા ચાર યુગ ભેગા થઈ જાય, પૂરા થઈ જાય ત્યારે એમને એક યુગ કહેવાય. આ દેવોનો વર્ષ ગણતરી છે. હવે જોઈએ કે જે સતયુગ કીધો એ મનુષ્યના એટલે આપણા માટે સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ થાય છે. સતયુગનો વર્ષ કેટલો? સત્તર લાખ અઠ્યાસી હજાર વર્ષે આ સતયુગનું આયુષ્ય, ત્યારે સતયુગ પૂરો થાય. એ પછી ત્રેતા યુગ આવે તો એમ કહેવાય કે બાર લાખ છન્નું હજાર વર્ષ, બાર લાખ છન્નું હજાર વર્ષ બરાબર એક યુગ, જેને ત્રેતા યુગ પૂરો થયો કહેવાય. ત્રીજા નંબરમાં દ્વાપર યુગ, જેનો આઠ લાખ ચોસઠ હજાર વર્ષ થાય. હે કે આઠ લાખ ચોસઠ હજાર વર્ષ બરાબર એક દ્વાપર યુગ પૂરો. રહ્યો કળિયુગ. એ કળિયુગનો ચાર લાખ બત્રીસ હજાર વર્ષની ગણતરી કરવામાં આવેલી છે, માનવામાં આવેલો છે. આમ ચારેય યુગોનો સરવાળો જોઈએ તો તેતાલીસ લાખ વીસ હજાર વર્ષ થાય છે. હે કે તેતાલીસ લાખ વીસ હજાર વર્ષ થાય. આ બરાબર તાણ દેવાનું વર્ષ. હા, તાણા દેવતાઓનો એક દિવ્ય યુગ કહેવાય. તેતાળીસ લાખ વીસ હજાર વર્ષ બરાબર દેવોના માટે એક યુગ થયો. આપણા ચારેય યુગ પૂરા થઈ ગયા કહેવાય. જે દેવતાઓના માટે મહાયુગ અથવા તો ચતુર્યુગી પણ કહેવાય છે. તેમ છતાં પણ સમય તો સૂર્ય આટલા ઓને પણ સમય તેઓનું અટકળ સમયનું નક્કી તો સૂર્ય ઉપરથી જ થાય છે. પરંતુ બ્રહ્માજીનો જે દિવસ અને રાત્રિ એ દેવતાઓના દિવ્ય યુગોથી ગણાય છે. આવા દેવતાઓના દિવ્ય યુગો એટલે કે દેવતાઓના આવા એક હજાર યુગ થાય. હા, એક હજાર દિવ્ય યુગ દેવતાઓના તાણ બ્રહ્માજીની એક દિવસ રાત્રિ થઈ કહેવાય.
એટલે કે મનુષ્યના ચાર અરબ બત્રીસ કરોડ વર્ષ થાય. માણસનો ચાર અરબ બત્રીસ કરોડ વર્ષ થાય એટલે બ્રહ્માજીનો એક દિવસ, અને બીજો એટલો જ વર્ષ થાય પાછો ચાર અરબ બત્રીસ કરોડ બરાબર બ્રહ્માજીની એક રાત ગણાય છે. આમ એક જ દિવસ બ્રહ્માજીનો તેને એક કલ્પ કહેવાય છે. એટલે કે આઠ અરબ ચોસઠ કરોડ વર્ષ થાય, જેના એક બ્રહ્માજીનો કલ્પ કહે છે. એમાં દિવસને સ્વર્ગ કહે છે અને રાત્રિને પ્રલય કહે છે. આ રીતે વિષ્ણુ અને મહેશ્વરના સમયના યુગો પણ જાણવા માનવા. આ રીતે આપણું ગણિત, આપણા જ્ઞાનીઓ પુરુષોની આટલી મહેનત હતી. જોઈએ તો આપણે ખરેખર હજુ એ કેટલા પાછળ છીએ આવો અભ્યાસક્રમ ઉપરથી, હા, ઇતિહાસો ઉપરથી જાણવા મળેલ છે. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજનો જય.